કે ઢોલ રાજીનામું આપવા કોઈ ધારાસભ્ય પહોંચ્યા હોય વિધાનસભા.
કાનાભાઈ 97માં ટોપના નેતા રે પૈસા ન લેવામાં આજીવન કરી હતી.
કાંતિભાઈ, એવું થાય ખરું ગોપાલ પેલા તમે રાજીનામું આપો?
ના ના ના, ના, મારે લડાઈ ગોપાલ હારે. એને મોરો મોરો બોલ્યા.
એવું લાગે છે તમને?
એ તો હવે હું ભરાઈ ગયો, મારે નહીં ભરાઈ, જે ભરાઈ પોતે સાચા.
કાંતિભાઈ, અત્યારે રાહ જોઈને બેઠા છો વિધાનસભા પગથિયે.
આમાં તો જો ભરાઈ જાય તો
માટેનો
એક બાજુ કાનો ને એક બાજુ ગોપાલ.
10 મિનિટ બેવું પડે, 5 મિનિટ બેવું પડે.
કાનભાઈ, કાનભાઈ,
હાલો હાલો હાલો
એક બાજુ કાનો ને એક બાજુ ગોપાલ.
હવે હું પ્રેસ દઈ દઉં.
એક બાજુ કાનો, એક બાજુ ગોપાલ.
હવે પ્રેસ આપી દો.
હાલો, પ્રેસ આપી દો.
પણ વ્યક્તિ
ધારાસભ્યના
પછી મને કહે ને, હજી તો કઈ કીધું નથી.
અચ્છા, કાંતિભાઈ, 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 કેટલા સમર્થકો હશે અત્યારે તમારી?
મેં કોઈને ફોન જ નથી કર્યો.
ના, પણ કેટલા હશે?
કાંઈ એ જોઈ લ્યો ને તમે બધું.
આ તો આપણે કાંતિભાઈ, અહીંયા વિધાનસભામાં આવી રીતે બેસવાની કોઈની મંજૂરી લીધી છે ખરી?
હું રાજીનામું દેવા આવ્યો, કાગળ મારા પાસે લખેલો હોય. રાજીનામું દેવા આવે એટલે બે અને
એમ નહીં, કાંતિભાઈ, જો તમે રાજીનામું દેવા આવ્યા છો તો રાજીનામું આપી દો.
હા, અમારે ગોપાલ ઇટાલિયન દેવાનું છે.
વગર મંજૂરીએ આવવું, સમર્થકો સાથે વગર મંજૂરીએ બેસવું, એક ધારાસભ્ય તરીકે કેટલું વ્યાજબી?
હું અહીંયા મારો લેટર લઈને આવ્યો હું, રાજીનામું દેવા આવ્યો હું. પેલા સાંભળો, કોઈ પણ ચૂંટણી પંચનો નિયમ હોય છે, ચૂંટણી પંચનો અધ્યક્ષને પાવર હોય છે, અમે કાગળ લઈને જવાનું હોય, એમાં શપથ લેવા જાય તો પ્રજા જાય અને રાજીનામા. આ પેલો કિસ્સો હોય કે રાજીનામું દેવું જોઈએ, મારા ભેગા આવ્યા.
આપણે પ્રયાસ કર્યો ગોપાલભાઈને કઈ વાત કરવાનો?
બધાને કહેવાનું તો કહી દીધું. ભાઈ શ્રી પ્રદીપસિંહને જોડું માર્યું હતું તે પછી અત્યારે ગુજરાતની પ્રજા છે એને ગુમરાહ કરવાની વાત છે. ગુમરાહ કરે, ખોટા વિડિયા મૂકે. એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું છું. એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે. પણ ત્યાં એ બોલ્યા એના કાર્યકર્તા કે વિસાવદર જેવું થશે અને ગોપાલભાઈ આવશે. એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આપ્યો ગરદા ઉપર બેસી અને જવાબનું સિદ્ધાંતનો પાકો હોઉં કે હું આટલા વાગે પહોંચી અને હજી ગોપાલભાઈ આજ ન આવે, ગોપાલભાઈ આજ ન આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો.
કાંતિભાઈ, ગોપાલ ઇટાલિયા માટે શું સંદેશો? કારણ કે હજુ સુધી આવ્યો નથી એટલે.
એનો સંદેશ હોય જે મને કહે એટલે હું આવીશ રાજીનામું દેવા.
કાંતિભાઈ, હવેનું સ્ટેન્ડ શું? કારણ કે તે સમય પૂરો થઈ ગયો. સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારની રાજનીતિ અત્યારે ચાલી રહી છે. વિસાવદર એનું ઉત્તમ ઉદાહરણ છે.
પેલા સાંભળો.
સાંભળો, પાટીદાર એક છે, પાટીદાર એક છે, કોઈ પાટીદાર નોખો નથી. પણ સમાજમાં આવા માણસો હોય, એને મિસગાઈડ કરતા હોય એ વાત છે, એને રોકવા માટે હું આવ્યો છું.
બીજું, હાર્દિક પણ આ પ્રકારે સરકાર સામે પડ્યો હતો, ભાજપે એને
છે. તો તમે જે રાજનીતિ છે તે કામની રાજનીતિ કરો, ચેલેન્જ કરો તો કામની ચેલેન્જ કરો.
કોઈ કામની ચેલેન્જ કરી લીધી છે. 4 દીમાં બધા કામ ચાલુ થઈ ગયા છે, નવા કામે ચાલુ હશે ને. મોરબીમાં એવું કોઈ જે વરસાદ આવ્યો અઠવાડિયું થોડી ઘણી તકલીફ પડી છે, હું એની ક્ષમા માગું. બાકી મોરબીનું જે development છે ને એ ગુજરાતમાં ક્યાંય નથી.
કાંતિભાઈ સામે જોજો, કાંતિભાઈ સામે જોજો,
મોરબીના development ની વાત કરવામાં આવે છે તો શા માટે તમારે આ રીતે જો ફરીથી ચૂંટણી આવશે તો અનેક લોકો છે, ખર્ચ કહો કે દરેક વસ્તુ છે, તમે તેમના દ્વારા પેમેન્ટ આપવાની પણ વાત કરવામાં આવી
કાંતિભાઈ સામે જો,
એ તો એને લડવા આવે તો દેવાનું,
અને અત્યારે ગોપાલ ઇટાલિયા નહીં આવે તો
તો પછી હવા બારે પછી ફરી રાહ જોશી, પછી રણનીતિ એ તો રણનીતિ કરશે ને નક્કી.
એટલે તમારો શું લાસ્ટ નિર્ણય શું રહેશે?
કાંતિભાઈ, પાસમાં.
બિલકુલથી.